નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી નગરપાલિકા, ત્યારબાદ નવસારી વિજલપોર નગરપાલિકા અને હવે નવસારી મહાનગરપાલિકા, પણ પાણીની વ્યવસ્થા ત્યાંની ત્યાં. વાત જો કરવામાં આવે તો નવસારીની આમ જનતાને આજની તારીખે પણ મહાનગરપાલિકા પીવા માટેનું સ્વચ્છ પાણી આપવામાં પાંગળી સાબિત થઈ રહી છે. વાત જો કરીએ તો દુધિયા તળાવની અંદર કરોડોના ખર્ચે ફિલ્ટરેશન પ્લાન્ટ, એનું રિનોવેશન, એનું ઊંડીકરણ કરી અને નહેરમાંથી રોટેશન દ્વારા પાણી મેળવવામાં આવે છે. નહેરમાં રોટેશન દ્વારા પાણી મળે છે. જ્યારે નહેરનું રોટેશન બંધ થાય છે ત્યારે દુધિયા તળાવ એકમાત્ર એવી જગ્યા છે જેની અંદર સ્ટોરેજ કરવામાં આવેલું પાણી બોરની સાથે મિક્સ કરી અને આપવામાં આવે અને એ પાણી ત્યાર પછીથી ફિલ્ટરેશન પ્લાન્ટમાં જાય અને મળે. જો કે જ્યારે નહેરનું રોટેશન બંધ થાય ત્યારે પાણીનો સ્વાદ બદલાઈ જાય છે. ફિલ્ટરેશન પ્લાન્ટ જે ખરું એની ક્ષમતા પ્રમાણે પાણી ફિલ્ટર કરીને આપે છે. પણ આ બધી વાતને સાઈડ પર મૂકી વાત જો કરીએ તો દુધિયા તળાવની ગંદકી કોને આભારી? કારણ કે જ્યારે નહેરમાંથી પાણી આવતું બંધ થાય, દુધિયા તળાવ ખાલી થાય ત્યારે દુધિયા તળાવની ગંદકી આંખને ખૂંચે છે. કારણ કે એના માટે જવાબદાર કોણ? આટલા બધા પૈસા ખર્ચ્યા બાદ પણ જો આપણને પીવાનું શુદ્ધ પાણી ન મળતું હોય, જે જગ્યાએથી પાણી સપ્લાય કરવામાં આવે છે એ જગ્યા ગંદકીવાળી હોય તો લોકોના આરોગ્યની સાથે ચેડા થાય છે કે બીજું કંઈ? આપ જણાવો. કારણ કે મહાનગરપાલિકા બન્યા બાદ વેરા વધવાના છે, દરેક વસ્તુના વેરા વધશે, તો શું પાલિકા આ બાબતની અંદર પોતાની જવાબદારી સ્વીકારશે? આ ગંદકી કોને આભારી? અરે ઘણા લોકો તો વોકવે પર જે ચાલવા આવે છે એ લોકો પણ નાસ્તો કર્યા બાદ સીધો કચરો જે ખરો એ દુધિયા તળાવની અંદર નાખે છે. શ્રદ્ધાળુઓ, ભક્તો ત્યાં પક્ષીઓને ખવડાવવા માટે આવે છે, માછલીને ખવડાવવા માટે આવે છે. ત્યાં માછલીઓ છે, ત્યાં પક્ષીઓ છે, ત્યાં કદાચ અંદર બતકો છે, બરાબર? આ બધી વાત સાચી, પણ ગંદકી કોને આભારી? અરે નહેરનું પાણી આવતું બંધ થાય ત્યારે બે માણસો મૂકીને ગંદકી સાફ કરવા માટે પણ પાલિકા પાસે સમય નથી, તો મહાનગરપાલિકા શું કામની? આમ જનતા જાગો, અવાજ બુલંદ કરો અને આ દ્રશ્ય જોયા બાદ આપની યોગ્ય કોમેન્ટ કરો અને લાઇક અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. કારણ કે જો આપણે જાગશું ને તો જ આપણા વેરાના પૈસા લેખે લાગશે. બાકી આ બાબુઓ તો એસી ચેમ્બરમાં બેસી અને તમારા અને મારા પૈસે જલસા જ કરવાના છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.